નમસ્કાર ખેડૂત મિત્રો, jagat no tat ચેનલમાં હું જોશી વિજય આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર
ખેડૂત મિત્રો, નવા નવા ખેડૂતોની મુલાકાત લઈ સારી એવી માહિતી તમારા સુધી પહોંચાડવાનું કામ કરતી હોય તો એ જ ચેનલ છે jagat no tat channel. શું કામ? ખેડૂત સુખી તો બધા સુખી. આવી વાતને લઈ હર હંમેશ આપણે અલગ અલગ એરિયામાં જઈ અલગ અલગ નવા નવા ખેડૂતોની મુલાકાત લેતા હોય. સામાન્ય વસ્તુ છે કે ખેડૂતો કોઈ નવી pragtishil ખેતી કરતા હોય, કોઈ નવા સંસાધનો પોતાના કોઠા સુધી બનાવીને આપતા હોય, તો એવા લોકોને હાઇલાઇટ કરવા, એવા લોકોને આપણે આપણી ચેનલના વિડીયોના માધ્યમથી આગળ વધારવાનું આપણે કામ કરતા હોઈએ છીએ. તો આજે હું તમને એક એવા ખેડૂતની મુલાકાત કરાવવા માગું છું કે જેણે શિયાળુ પાક અને ચોમાસા પાકની અંદર એક જ એવી નોર્મલી ખર્ચામાં એક એવી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે જે ખૂબ જ ચમત્કારિક છે. કઈ એ પ્રોડક્ટ છે, કેટલું એનું સારું રિઝલ્ટ છે, કઈ રીતના એ ખેડૂતને ફાયદાકારક છે અને શું કામ એને વાપરવું જોઈએ, આવી નાની નાની માહિતી એ ખેડૂત પુત્ર પાસેથી જ આપણે જાણશું. તો વિડીયોમાં વાર લગાડ્યા વગર એ ખેડૂતની જ આપણે મુલાકાત લઈએ. વીડિયો બહુ જ ઇન્ટરેસ્ટેડ છે, છેક સુધી જોજો. વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને આપણી નવા મિત્રો આપણી સાથે જોડાયા હોય તો એક ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. શું કામ? સારી માહિતી બીજા ઘણા જ ખેડૂતો સુધી પહોંચી શકે અને અમારા દ્વારા નવી નવી માહિતી આવતી હોય તો આપને સુધી સરળતાથી પહોંચી શકે. તો ચાલો વાર લગાડ્યા વગર એ ખેડૂત પુત્રની જ મુલાકાત લઈએ. તો નમસ્કાર,
નમસ્કાર નમસ્કાર.
કેમ છો? મજામાં?
આનંદ માઉસ.
બરાબર. jagat no tat ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સ્વાગત સ્વાગત.
વિડીયોની શરૂઆતમાં હું તમને વાત કરું તો એ પહેલાં આપણા જે ખેડૂત મિત્રો છે જે ચેનલને નિહાળી રહ્યા છે એને એક તમારી ઓળખાણ આપી દો.
હા હા. કાંતિભાઈ હીરાભાઈ ગડારા.
બરાબર. આપનું ગામ?
આપણું ગામ અત્યારે હાલમાં ધ્રોલ રહી છે, મૂળ ખંભાળિયા મોરારદાસના,
બરાબર. અને જિલ્લો?
જિલ્લો જામનગર.
બરાબર. કાંતિભાઈ, કેટલા સમયથી આ ખેતીના વ્યવસાયમાં આપ જોડાયેલા છો?
ખેતીના વ્યવસાયમાં 15 વર્ષથી ખેતી કરી છે.
બરાબર. જનરલી આપણે વારસાગત ખેતી અપનાવતા હોય, પણ ધ્રોલ જિલ્લો એક એવો, ધ્રોલ તાલુકો અને જામનગર જિલ્લો એવો છે કે જે 3 સિઝનનો પાક લે છે, જેમાં ચોમાસામાં મેક્સિમમ આપણે અહીંયા મગફળી અને કપાસના વાવેતર આપણે વધારે કરતા હોઈએ છીએ અને શિયાળુ પાકમાં આપણે ચણા અને જીરુના વાવેતર કરીએ છીએ.
હા, બાપ હા, મગફળી અને જીરું અને ચણા. જીરું આવે છે,
પણ આપણો તમે જુઓ છો અને દરેક ખેડૂત મિત્રો જુએ છે કે વર્ષો વર્ષ આપણું ઉત્પાદન ઘટે છે. શું કામ?
ઘટે છે.
કે કંઈક આપણી ખેતીમાં ખામી રહી જાય છે.
છાણિયું ખાતર મળતું બંધ થયું એના માટે.
હા, એવું આપણું જે નોર્મલી જમીનનો ખોરાક છે એની ખામી છે. પણ 2-3 વર્ષથી તમે કંઈક એક પ્રોડક્ટ એવી વાપરો છો કે જેનું રિઝલ્ટ બહુ સારું છે, જેનાથી તમને ઉત્પાદનમાં વધારો મળે છે.
હવે અમે આ ઓમ એગ્રોનું ઓમ ઝીંક પાવર વાપર્યું ને તે પર સાહેબ સારું લાગ્યું. એટલે આખો અંતરો પડી જાય છે.
બરાબર
પહેલા વર્ષે એક વીઘામાં નહોતું વાપર્યું, બાકી વાપર્યું હતું. આખો છોડવો લીલો બતાવે, ઠેઠ લગી ખાખરતો નથી, એના માટે ફાયદો થયો.
બરાબર.
પછી તો હવે તો વાપરી, પહેલાં થોડું વાપરતા, હવે સારું વાપરી, વીઘે 4 કિલો એમ વાપરી છે.
આ એક ચમત્કારિક એવી પ્રોડક્ટ એટલે કે ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ઓમ ઝીંક પાવર છે, એનો તમે ઉપયોગ કર્યો અને એનું રિઝલ્ટ તમને બહુ સારું લાગ્યું.
પહેલા વર્ષે તો અમે નહોતા માન્ય રાખતા, થોડુંક એક બાસકું લીધું, અખતરો નોખો કર્યો, પછી એમાં છીકો અંતરો પડ્યો ને કે આ તો ઠેઠ લીલો રહીએ, બીજો ખાખરે છે, એના માટે પછી આખા પડા મીંડા વાપરવા.
હા, બરાબર. એક તો લીલોરી છે, ખાખરતો નથી પાક આપણો.
ને વજનમાં સારું રહે, કપાસમાં વજન પૂરતું નીકળે છે ને ઠેઠ લીલો રહીએ છે કપાસ.
હા, ઉત્પાદનમાં કેવું? હા, ઉત્પાદનમાં કેવું રહે છે?
ઉત્પાદનમાં ઘણો ફેર પડે.
બરાબર.
એમ
ચોમાસું પાકમાં તમને આ ફાયદો મળ્યો ગયા વર્ષ.
ચોમાસામાં જીરામાં નાખી તો એમાંય ફાયદો મળે છે. સાકી જીરામાં આપણે બી ઉગી ગયા પછી પાણ પાય એના સાથે નાખી દઈએ, ઘણો ફાયદો બતાવે છે, ઘણો ફાયદો.
બરાબર. ક્વોલિટી કેવી બને છે?
ક્વોલિટી એટલે આખો દાણો લોટકો ને મજબૂત બને, દાણો મજબૂત મોટો દાણો બને, લાઇટવાળો બને થોડો.
લોટકોને મજબૂત બને ને. બરાબર. ઉત્પાદનમાં વધારો મળે છે?
ઉત્પાદનમાં સીધો જ વધારો મળે. તમારે બે હરિયા મૂકી દેવાના નાખો એટલે તમને સીધી ખુદને જ ખબર પડી જાય કે આમાં નોમાં કેટલો ફેર પડે એમ.
બરાબર. તો ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ઝીંક પાવર છે, એનો એક વીઘાની અંદર આપણે કેટલો ઉપયોગ કરતા હશો?
એટલે અમે એક વીઘે પહેલાં તો માપે નાખતા, પણ હવે 4 કિલો વાપરી છે. એક વીઘામાં 4-5 કિલો નાખી જ દઈએ છીએ એવું. હા, બીજું ખાતર એના બદલી ઓછું નાખીએ, પણ આ વધારે વાપરી છે.
બરાબર, 4 થી 5 કિલો. બરાબર. જે હા,
ડીએપી એના ભાગનું ઓછું નાખી દઈએ ને અમે આ નાખી દીધું, રૂપિયા એ નહીં જોઈ ને ફાયદો વધારે થાય છે.
બરાબર. એટલે તમારો કહેવાનો મતલબ એવો છે કે ખર્ચો છે એ આપણો એમનેમ જ રહે છે.
એની ખર્ચો રીએ અને ઉત્પાદન વધી ગયું
બરાબર. અને જમીનને જે જોઈ છે એવો ખોરાક પૂરતા પ્રમાણમાં આપણે એને.
પૂરતા પ્રમાણ. એટલે ટૂંકમાં જમીન છોડવો ઠાકતો નથી ઠેઠ લગી, નકર અમારે કપા ખાખરી જતો, આ વાપરી હતી પછી ખાખરતો નથી. ઠેઠ લગી છોડવો લીલો રહીએ.
બરાબર બરાબર.
આપણે તન વીણી વીણી હાથિયું કાઢી તો પાંદડા ભર્યા હોય કપાસમાં.
એ કપાસની વાત થઈ, બરાબર છે. શિયાળુ પાકમાં તમારે તો વધારે જીરું હોય છે, જીરુમાં કેટલું ફાયદાકારક?
હા, જીરુમાં સાહેબ બહુ ફાયદો પડે. તમારે બે હરિયા તમારે જ કોઈને આપો તો મુકાવી દેવાના, બે હરિયા નાખતા નહીં, તમને સીધો અંતરો પડે
શું કહેશો અમારા નવા ખેડૂત મિત્રોને?
એટલે આપણે નવા મિત્રોને એટલું કહેવા માગીએ છીએ કે તમે ભલે પહેલા વર્ષે થોડું વાપરો પણ વાપરો, તમને ઘણો ફાયદો થઈ છે કે દેશી ખાતર ન ભરતો એમાં ખાસ વાપરવું પડશે.
બરાબર બરાબર. તો
આપણે છાણીયા ખાતર હવે પૂરા થઈ ગયા તો આ વાપરવું જોઈએ, નકર જમી કઠણ છે. આનાથી જમી પહોંચી રહી હશે એના ભેગે ડીએપી ઓછું નાખો આ રૂપિયાની બદલીમાં.
બહુ સરસ વાત કાંતિભાઈએ કરી કે આપણી જમીનને અત્યારે જરૂરી છે એવો ખોરાક આપણે આપવો જોઈએ. શું કામ કે આપણું ઉત્પાદન આપણે વર્ષો વર્ષ વધારવા માગીએ છીએ, સારી વેરાયટી તો લઈએ છીએ, ઉચ્ચ પ્રકારની અંદર દવાઓ વાપરીએ છીએ, પણ મેઇન આપણે ધ્યાન નથી આપતા તો ક્યાં? જમીનના ખોરાકમાં. તો ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રી તમારા માટે નોર્મલી એવું એક લઈને આવ્યા છે કે જે ઝીંક, ઓમ ઝીંક પાવર નામથી, કે જે જમીનને પૂરતો ખોરાક આપે છે અને આપણા પાકને પૂરેપૂરો સક્ષમ રાખે છે. શું કામ? જો છોડ જમીનમાંથી મજબૂત હશે અને સક્ષમ હશે તો એમાં રોગ જીવાત પણ ઓછી આવશે અને સરવાળે આપણને ઉત્પાદન પણ સારું પડશે. નોર્મલી એવો આનો જમીનમાં ઉપયોગ કરવાનો છે. 4થી 5 કિલોનો ઉત્પાદન, 4થી 5 કિલોનો તમે ખાતર સાથે વાવેતર કરો અથવા તો એનો ઉપયોગ કરી લો અને ઉત્પાદન વધારે મેળવો. તો રાહ શેની જુઓ છો? નજીકના જ આપણા ડીલર હોય એની પાસે જઈને નામથી માગો ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનો ઓમ ઝીંક પાવર. ઘણા જ આવા ભળતા નામ છે, એનાથી સાવધાન રહેવું. અને ઓમ ઝીંક પાવરનો જે અહીંયા જોવા મળે એ પ્રમાણે લોગો જોઈને જ આપણે ખરીદી કરવાની આગ્રહ રાખીએ. બીજી કંઈક નવી માહિતી સાથે ફરી વખત હું તમારી સુધી પ્રસ્તુત થઈશ. ત્યાં સુધી તમારા મિત્ર જોશી વિજય અને અમારા માનવતા એવા આપણા ખેડૂત મિત્ર કાંતિભાઈને રજા આપશો. જય જવાન, જય કિસાન.
નમસ્કાર.